અમદાવાદમાં ગુજરાત ATS અને ડીઆરઆઈને સોનાનો મોટો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી છે. જોકે મકાન ભાડે રાખી આ સોનું સંતાડનાર મુંબઈનો શેર બજાર ઓપરેટર હજુ પોલીસને હાથે લાગ્યો નથી. કરોડોની કિંમતનું વિદેશી સોનું, વૈભવી જ્વેલરી, કિંમતી ઘડિયાળ, રોકડ રકમ સહિત સો કરોડથી વધુ મુદ્દામાલ કબજે કરાયો છે. પાલડી વિસ્તારમાં આવિષ્કાર એપાર્ટમેન્ટના એકસો ચાર નંબરમાં મકાનમાં ગુજરાત ATS અને ડીઆરઆઈએ જોઈન્ટ દરોડા પાડ્યા. ગુજરાત એટીએસના ડીવાયએસપી એસએલ ચૌધરીને મળેલ બાતમીના આધારે બંધ ફ્લેટમાં તપાસ કરાવી તો કરોડોની કિંમતનું ગોલ્ડ મળી આવ્યું. આમ તો ફ્લેટ કડીના રહેવાસીનું માલિકીનું છે, પરંતુ થોડા સમય પહેલા મુંબઈના મેઘ શાહે આ ફ્લેટ પોતાની બહેન મારફતે ભાડે લીધું હતું. એટીએસને માહિતી મળી હતી કે ફ્લેટમાં મોટા પ્રમાણમાં દાણ ચોરી કરેલું સોનું સંતાડવામાં આવ્યું છે અને દરોડા પાડતા મોટી સફળતા મળી છે. ગુજરાત ATS અને ડીઆરઆઈએ ફ્લેટમાં મેઘ શાહના સંબંધીને સાથે રાખીને સર્ચ કરતા સત્યાસી પોઈન્ટ નવસો વીસ કિલોગ્રામ વજનના ગોલ્ડ બિસ્કિટ, ઓગણીસ પોઈન્ટ છસો ત્રેસઠ કિલોગ્રામ વજનના દાગીના, અગિયાર મોંઘીદાટ ઘડિયાળ એમ કુલ મળીને સો કરોડથી વધુનો મુદ્દામાલ તેમજ એક કરોડ સાડત્રીસ લાખ પંચાણું હજાર પાંચસો રૂપિયા રોકડ મળી હતી. આ દાગીના અને અન્ય મુદ્દામાલ અંગે મેઘ શાહની બહેનને પૂછતા તેની પાસે કોઈ આધાર પુરાવા ન હોવાથી ડીઆરઆઈ અમદાવાદ ઝોનલ યુનિટ દ્વારા મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. જો કે ઝડપાયેલ સત્યાસી કિલો ગોલ્ડમાં બાવન કિલો ગોલ્ડ પર ફોરેન માર્ક મળી આવતા આ ગોલ્ડ વિદેશથી દાણ ચોરી કરીને લાવવામાં આવ્યું હોવાની આશંકા છે. ગોલ્ડ બિસ્કિટ પર સ્વિટ્ઝરલેન્ડ અને દુબઈના માર્કા હોવાનું સામે આવ્યું છે. ગોલ્ડ થકી આગામી સમયમાં અમદાવાદમાં કન્સ્ટ્રક્શન સાઇટમાં વેપાર કરવાની ફિરાકમાં હતો. મેઘ શાહ બજાર બાઝીગર ગેમ્સ પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર છે અને તે શેર ટ્રેડિંગ સાથે સંકળાયેલો હોવાથી આ મામલે આગળની તપાસ ડીઆરઆઈની તપાસમાં શું ખુલાસા થાય છે તે જોવું રહ્યું.
અ, થોડા દિવસો પહેલા ડીવાયએસપી એસ એલ ચૌધરીને એક બાતમી મળી હતી કે એક પાલડી ખાતે આવેલ એક ફ્લેટની અંદર વિદેશોથી અ, ઘૂસણખોરી કરીને લાવેલ ગોલ્ડનો અ, મોટો જથ્થો રાખવામાં આવેલ છે. આ ઇન્ફોર્મેશનને હ્યુમન અને ટેકનિકલ અને વિવિધ પ્રકારથી આને ડેવલપ કરવામાં આવેલ. એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં ડીવાયએસપી એસ એલ ચૌધરી સિવાય P I Nikhil Brahmbhatt, P I S Chavda, કેબી સોલંકી અને બીજી એક ટીમ લગાડવામાં આવેલી. જ્યારે આ ઇન્ફોર્મેશન થોડીક ડેવલપ થઈ અને લાગ્યું કે આ ઇન્ફોર્મેશનમાં સચ્ચાઈ છે, ડીઆરઆઈ સાથે આ શેર કરવામાં આવેલી. ડીઆરઆઈ અમદાવાદ ઝોનલ યુનિટની ટીમ અમારી સાથે જોડી અને આ જગ્યા ઉપર આ જોઈન્ટ ટીમ દ્વારા રેડ કરવામાં આવેલી. પ્રાથમિક અ, જ્યારે ત્યાં ગયા તો એ મકાન જે હતો લોક હતો. જાણવા મળેલ કે આ મેઘ મહેન્દ્ર શાહ નામક એક માણસ છે, જે મુંબઈમાં રહે છે, એના દ્વારા ભાડે રાખવામાં આવેલ છે. એ માણસના રિલેટિવ્સની ખોદબીજ કરીને અને આની ઉપસ્થિતિમાં, આની વિડીયોગ્રાફી હેઠળ એ ઘરની ઝડતી કરવામાં આવેલી. ઝડતી કર્યા પછી લગભગ eighty seven point nine two zero K G gold bars, જે બ્રિક ફોર્મમાં છે, સાથે સાથે ઉન્નીસ point six six three K G jewellery, જેમાં એ જ્વેલરી મળી આવેલ. આમ ટોટલ કરીને એકસો સાત point five six five eight three K G સોનું અને ઝવેરાત મળી આવેલ. એ જગ્યાથી અગિયાર જુદા જુદા બ્રાન્ડ્સના લક્ઝરી ઘડિયાળો પણ મળ્યા છે. પ્રારંભિક રૂપે આ બધું મુદ્દામાલ જે છે આની કિંમત સો કરોડથી વધારે છે અને એક કરોડ સેંત્રીસ લાખ જેવો કેશ પણ એ જગ્યાથી મળી આવેલ છે. આ જે કાર્યવાહી છે એ જે ઇન્ટર એજન્સી કોર્ડિનેશન છે આનો એક ઉત્તમ ઉદાહરણ છે. જે ડીઆરઆઈ ની ટીમ છે આ એ બધું મુદ્દામાલ હાલ ડિટેન કરી લીધા છે અને ફર્ધર કસ્ટમ એક્ટની જે કલમ એકસો ત્રેવીસ હેઠળ કાર્યવાહી હાલ એ લોકોએ ચાલુ કરી છે.
સર, આ વ્યક્તિ કોણ હતો? આરોપીને આટલું સોનું તેના દ્વારા શા માટે રાખવામાં આવ્યું?
જો અમે પ્રાઇમા ફેસી એક ઘરની ઘરની જે માલિકી છે, ઘરના જે ભાડે રાખ્યા હતા એ બાબતમાં પ્રારંભિક તપાસ કરીને તમને નામ બતાવ્યું છે કે આ જે ઘર ભાડે રાખેલ હતો એનું નામ મેઘકુમાર મહેન્દ્ર શાહ હતો. હવે આ માણસે ક્યાંથી લેવીને આવ્યો, એના શું શું ધંધા છે એ ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે અને સમયાંતરે એમાં ડીઆરઆઈ બહુ એક્સપર્ટ એજન્સી છે, એ લોકો તપાસ કરીને જે જે એનો જે સોર્સ છે એ જાણશે. હા, પ્રારંભિક તૌરે અમે આ જરૂર કહી શકીએ કે આજે એટી સેવન કેજી જે બ્રિક ફોર્મમાં મળ્યો છે એમાંથી અંદાજિત બાવન કેજી ઉપર ફોરેનનો આ હોય એવા માર્કા મળી આવેલ છે. તો એનો એનાથી અમે લાગે છે કે બે મોસ્ટલી ફોરેનથી આવેલો હશે.
સાહેબ, આની પહેલા સંજય શાહ વીસ કરોડના કેસમાં પાલડીમાં પકડાયો, ક્યાં કનેક્શન મહેન્દ્ર સાથે હતો?
નહીં, હાલ અમારે ધ્યાન ઉપર એવું કઈ કનેક્શન નથી આવ્યું.
સર, આ કેસમાં તપાસ હવે એટીએસ કરશે કે ડીઆરઆઈ કરશે?
ના, આ કેસની તપાસ ડીઆરઆઈ કરશે.
સર, આ કેસને લઈને જે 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 લોકો ભાડે મકાન રાખેલું છે એમને આપણે જાણ કરી છે? એમને ખબર છે કે આપણે રેડ કરી છે? એમને નોટિસ વોટિસ આપવામાં આવી છે નિવેદન બોલા લેવા માટે?
જો સૌથી પહેલા અમે જે માણસે એના ભાડે રાખેલ છે એના જ રિલેટિવ પાસેથી એની ચાવી મળી આવેલી છે, તો એની રૂબરૂ આપણે એનો પંચનામું કરીને સીઝ કરેલ છે અને આગળની જે પણ કાનૂની પ્રક્રિયાઓ છે એ ફોલો કરવામાં આવશે.
કેટલા સમયમાં આ ગોલ્ડ કે આ મુદ્દામાલ ત્યાં ભેગો કરેલો છે? પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે છે, કેટલા સમયની અંદર અને ક્યારે ક્યારે આવતો હતો અહીંયા?
આ જો, કારણ કે એમાં તમને કીધા કે એ જે આરોપ એક મકાન લોક રાખવામાં આવતા હતા અને એ જગ્યાનો ઉપયોગ ફક્ત એ લોકોએ સ્ટોરેજ માટે કરતા હતા. જે મુખ્ય જે જે શંકાસ્પદ માણસ છે જેનો એ માલ થઈ શકે એ હાલ કબજા હેઠળ નથી. જ્યારે એ આવશે તો એ બધી જે બાબતો છે એ બધું ક્લિયર થશે.
સાહેબ, એની બેન છે જે પમ્મી શાહ કે એ એના ઘરનું ધ્યાન રાખતી હતી, ચોથા માળે રહે છે એ બેન અને વારે ઘડી એના ઘરનું ધ્યાન રાખતી હતી. આ માહિતી
હા, પૂરો ક્વેશ્ચન.
રાખતી હતી કે નહોતી? આપણી તપાસમાં સામે આવ્યું?
એ અમે કીધા કે આપને ખબર છે કે આ કાલે આફ્ટરનૂન ઇવનિંગથી અમારો ઓપરેશન ચાલુ થયો. આજે એટલી મોટી ક્વોન્ટિટીના સીઝર કરતા કરતા અમને સવાર પડી છે અને ડીઆરઆઈ એની લીગલ જે પ્રોસિજર છે એ આગળ કરી રહી છે. એમાં આ સિસ્ટર ધ્યાન રાખતી હતી કે આનો કઈ રોલ હતો, એ બધું ચીજો તપાસ દરમિયાન આવશે.
કેટલી ટીમો કામે લાગે છે? કુલ કલાક કેટલા થાય છે ઓપરેશન?
આજે લગભગ ત્રણેક દિવસ પહેલા ઇન્ફોર્મેશન મળી હતી. બે દિવસે અમે એને ડેવલપ કરી અને કાલે લગભગ આફ્ટરનૂનથી ડીઆરઆઈ અને એટીએસની ટીમના લગભગ અમારા લગભગ અઢારથી વીસ માણસો એમાં લાગેલા હતા અને ડીઆરઆઈ ના બીજા અધિકારીઓ, કર્મચારીઓ પણ એમાં જોડાયેલા હતા.